લૂંટના ગુનામાં ભરતિનાજ કલાકોમાં આરોપીને પકડી પાકની તાપી પોલીસ ઉછલ તાલુકામાં આવેલ નારણપુર ગામમાં નિઝર સ્ટેટ હાઇવે નંબર એસી ઉપર નારાયણપુર બ્રિટથી નારાયણપુર ગામ તરફ જતા ઉચ્છલ ખાતે આંગણીયા કંપનીના અનિલભાઈ કાંદીભાઈ પટેલના સાથે લૂંટનો ગુનો બન્યો જેમાં આરોપીઓ રામા માંગીરાજ વિસ્નોય વિક્રમસિંહ બુરરસિંહ દેવડા ભરતભાઈ જમનાભાઈ પટેલ સુબાભાઈ ઉકાજીભાઈ રાજપૂત વસરામભાઈ જગાભાઈ ચૌધરી મોદીસિંહ બહાદુરસિંહ વાઘેલા નાગજીભાઈ લસાજીભાઈ રબારી માલાભાઈ સબણાજી રબારી જેઓને તાપી પોલીસે પકડી પાડ્યું તાપી જિલ્લાના ઉછાલ તાલુકાના નારાણપુર ગામમાં નેઝર સ્ટેટ હાઇવે નંબર એસી ઉપર નારાણપુર ભીડથી નારાણપુર ગામ તરફ જતા બસો મીટર દૂર ઉછાલ ખાતે આંગણિયા કમનીના અનિલભાઈ કાંતિભાઈ પટેલ જેઓ મૂળ રહેવાસી સુરતના છે તેઓ પોતાની સ્કોર્પિયો ફોર વ્હીલર ગાડી કેટલા હિસ્સામાં લૂંટતા હોવાની હકીકત મળતા ગુનાની ગંભીરતા સમજી તાપી જિલ્લાના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની ટીમ તાત્કાલિક રીતે એક્શન મોડમાં આવી જેમાં અલગ અલગ પોઈન્ટો અને નાકાબંધી ગોઠવી હાઇવે પર સતત પેટ્રોલિંગ રાખતા ફરિયાદીની સ્કોર્પિયો ફોર વ્હીલર ગાડીમાં આઠ ઇસમો સાથે રોડ પરથી પસાર થતી હોવાની તેમજ સ્કોર્પિયો કારના આગળ સફેદ ફોર્ચ્યુનર ગાડી તથા પાછળ એક સફેદ કલરની સ્વિફ્ટ ડિઝાયર કાર પસાર થતી હોવાની હકીકત મળતા પોલીસ અધિકારી કર્મચારીઓ ઉપરોક્ત ત્રણેય કારોને શોધી કાઢવા પેટ્રોલિંગમાં રહેતા ફરિયાદી મળી આવતા તેમને પૂછપરછ કરી જેમાં આઠે એક આરોપી હોવાનું સામે આવ્યું જેમાં વધુમાં જણાવાયું કે તેમની પાસે બંદૂકની નોક પર પચાસ હજાર રૂપિયા રોકડ રકમની લૂંટ લઈ પોતાને અહીં છોડી નાસી ગયેલ આરોપીઓની જેવી હકીકત મળતા પોલીસે તેઓને પોલીસ સ્ટેશન ખાતે મોકલી દેવામાં આવ્યો અને ગુનામાં સંડોવાયેલ ઉપરોક્ત ફોર્ચ્યુનર કાર તથા સ્વિફ્ટ ડિઝાયર કાર સતત તપાસ કરી પ્રથમ ફોર્ચ્યુનર ગાડી ગુનામાં ચાર આરોપીઓ સાથે પકડી અને ત્યારબાદ બીજી સ્વિફ્ટ ડિઝાયર કારને ગુનામાં સંકળાયેલ બીજા ચાર આરોપીઓને પકડી પાડી અને આરોપીઓ પાસેથી એક પિસ્તોલ મળી

આંગળીયા પેઢીના કર્મચારી હતા અને તેમને આ નારણપુરા ગામ પાસે એક ફોર્ચ્યુનર ગાડી આવી અને તેમને આંતરી લીધી અને આંતરી અને તેમનું અપહરણ કરવામાં આવી અને તેમની ગાડીમાં પચાસ હજાર રૂપિયા જેટલી રકમ હતી એ લૂંટી અને ગુનો આચરવામાં આવેલો હતો અને આ ફોર્ચ્યુનર ગાડી ઉપરાંત એક સ્વિફ્ટ કાર પણ એમની સાથે હતી આરોપીઓમાં અને ટોટલ આઠ આરોપી હતા અને તાત્કાલિક પોલીસને આ વિષયની જાણ થતાં તાત્કાલિક નાકાબંધી કરવામાં આવી અને પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી જેમાં લોકલ પોલીસની ટીમ આ ઉપરાંત એલસીબી એસઓજી અને પેરોલ ફલ્લો સ્કોડ એવી વિવિધ ટીમો બનાવી અને રોડ ઉપર નાકાબંધી કરી અને તાત્કાલિક જે પોલીસની સતર્કતાના કારણે આ ગુનો ડિટેક્ટ થયો છે આરોપીઓને એ સ્કોર્પિયો કાર પકડવામાં આવી છે અને ત્યારબાદ એની સાથેની સ્વિફ્ટ કારને પણ પકડવામાં આવી છે અને તમામ આઠે આઠ આરોપી એને પકડી લેવામાં આવ્યા છે અને એ લોકોએ જે વેપન વાપર્યું હતું એ વેપન બંદૂક બચાવી અને લૂંટ ધાડનો ગુનો આચરો હતો એ વેપન પચાસ હજાર રૂપિયા અને મુદ્દામાલ તમામ વસ્તુ કબજે કરવામાં આવી છે આમ તાપી પોલીસની સતર્કતાના કારણે અપહરણવિધ ધાડનો ગુનો તાત્કાલિક ડિટેક્ટ થયો છે અને તમામ મુદ્દામાલ સાથે આરોપીઓ પકડાયા છે એ તપાસનો મુદ્દા છે આગળ અમે તપાસ કરી રહ્યા છીએ કે કઈ રીતે આગળ અને આ સિવાય પણ અમે આરોપીઓ જે છે એમના પણ રિમાન્ડ માંગવાના છીએ અને રિમાન્ડમાં આ ગુનાઓ અગાઉ એ લોકો બીજા કોઈ ગુનાઓને અંજામ આપ્યો છે કે આ ગુનામાં એમને આ વાતની કોણે આપી હતી અને એ વિવિધ મુદ્દાઓની અમે નામદાર કોર્ટ સમક્ષ એ બાબતે અમે રિમાન્ડ ના તમામ આરોપીઓ હું આપને કહું કે ટોટલ આઠ આરોપી છે એમાં રામકિશન ઉર્ફે રામા મંગીલાલ બિશ્નોઈ જે બનાસકાંઠાના વતની છે અને મૂળ વતન એમનું રાજસ્થાન છે અને આ ઉપરાંત જીતુસિંહ ભરત ચન્નાભાઈ પટેલ સુરેશ રાજપૂત વશ્રમ ચૌધરી વાગેલા, રબારી, રબારી માલા આ નહી તાપી પોલીસ નથી મળતો કે જે તે પેઢીને જ મળતો હોય છે